તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છીએ. આપણા ડેલી બ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો ચાલો બાને મળીએ અને ભજન સંભળાવીએ. તો સુપ્રભાત બા.
હા, જય માતાજી બાપા,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજા.
ભજન સંભળાવો હાલો એક.
હાલો. હારે મેં તો મથી મથી ફેરવી માળા, હારે મેં તો મથી મથી ફેરવી માળા, હરે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. અરે પેના ઘસાઈ ગયા પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. અરે તે તો ભૂખ્યાને ભોજન નથી દીધા, અરે તે તો ભૂખ્યાને ભોજન નથી દીધા, અરે તે તો તરસ્યાને પાણી નથી પાયા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. અરે તે તો તરસ્યાને પાણી નથી પાયા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. અરે તે તો વસ્ત્ર દાન નથી કર્યા, અરે તે તો વસ્ત્ર દાન નથી કર્યા, અરે તે તો કૂતરાને રોટલા નથી નાખ્યા રે, તને ક્યાંથી રામ રખવાળા. અરે મારા ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી ન મળે રામ રખવાળા. અરે તે તો બેન ભાણેજને દુભાવ્યા, અરે તે તો બેન ભાણેજને દુભાવ્યા, અરે તે તો નથી કરી મા બાપની સેવા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. અરે તે તો મથી મથી ફેરવી માળા, અરે તે તો મથી મથી ફેરવી માળા, અરે પેના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. અરે પેના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખ.
અને બા, આજે આપણે ભાભુ દેખાતા નથી રસોડામાં અને ક્યાં હવારના મેં જોયા નથી, મેં ક્યાં છે?
એને કાલ હાલની મજા નથી.
એટલે શું થયું?
આ લગ્નનો થાક હવે લાગે ને ભાઈ,
હા, લગ્નનો થાક હવે લાગે. મેં કીધું આજે બાબુ દેખાણા નથી.
તો પછી એનો પગ દુખે છે, હાથ દુખે છે, તઈ તે પોતી છે.
હં એટલે તો હા,
કાલ હાલની મજા નહોતી, અટાણે હવે દવાખાને લઈ જાય બાપુને.
એટલે મને તો ખબર નથી, કારણ કે હું હા તો બાબુ, તમને કેમ છે?
તું હૂતો તો
આજે તમારી તબિયત નહોતી સારી, મને બાએ કીધું.
ભાઈ, આજે હવારની, કાલ હાંજી મજા નહોતી.
શું થયું?
પછી અરે તાવ ભરાઈ ગયો તો.
કાલે તો આમ બપોરે ને એમ તો સારું જ હતું.
એમ સારું હતું, પણ આમ અંદર તો સુસ્તી જેવું હતું, પણ મેં કીધું મટી જાહે.
તો હવે અચાનક શું તાવ ભરાઈ ગયો?
પછી હા, તાવ ભરાઈ ગયો જો, પછી હવારમાં દવા લઈ આવી.
સવાર મેં બાને પૂછ્યું બાકી કે હાથ પગ ને એવું દુખે છે, તો પછી ત્યાં દવાખાને હોસ્પિટલે ગયા તો શું કીધું?
હા, તો કાંઈ નહીં, એમ ને બધા ઠાકોડાની હિસાબે તાવ.
ઠીક, લગ્ન નો થાકોડો એના હિસાબે તાવ ભરાઈ ગયો એમ ને?
હા, તો તે હવે જો ભાઈ હાટું ભીંડાનું શાક ને રોટલી કરું.
હા, ભીંડાનું શાક બનાવો.
હા, અને આપણે બધાને આજે કળી પાડીને કરવાનું છે.
ઓહો, બા બનાવવાના હશે ને તો તો.
હા, એ બાવની એવું આપણને ન આવડે દેશી.
હા
તે પેલા ભાઈને કરી દઉં ને, એટલે ભાઈ ઓફિસે વયો જાય.
હા હા. શું બા, તો આજે તમે કળી પાડેલું શાક બનાવવાનું છે ને?
એમની બધા બનાવે, હંચેથી બનાવે.
હા હા, હંચેથી.
મને એ ન ફાવે, મને ઝારા જ ફાવે.
હા, ઝારેથી ને એમ?
હા,
એટલે એ ઝારાથી કેમ બનાવો?
એ તું જોજે ને હમણાં.
તો તમને બધાને દેખાડશું, તો તમે બન્યા રહેજો. અને આ એની તૈયારી થઈ ગઈ લાગે છે બા.
આ જો આ લહણ, કોથમીર, આ તો કેરી મેં સુધારી, આ ડુંગળી ભાઈ હાટું સુધારી.
હા, એટલે લસણ ને કોથમીર નાખવાની હોય ને?
બસ. હા, હિંગ એ હું બનાવું તો તને કે બધું.
લસણ. હા, એટલે ઝારાથી તો આ મેં કોઈ દી જોયું નથી, ઓલું ભાભુ બનાવે હંચે,
પણ કોઈએ ન જોયું હોય, બધા હંસા જ કરે.
હંચેથી બનાવે એમ ને?
મને હંસા ન ભાવે, મને હાથ નહીં ભાવે.
હા, પણ ઝારાથી હાથથી તમે આમ બનાવો એટલે એક નંબર શાક બને.
હા, બસ.
તો મિત્રો, અત્યારે આપણે કળી પડેલા શાકની રેસીપી બા શરૂ કરે છે, કેમ બનાવે છે એ તો તમે બન્યા રહો અને ચાલો તમને રેસીપી દેખાડીએ. અહીંયા આપણે શાક માટે તૈયાર થઈ ગયું છે ને આ તેલ કેટલું મૂકવાનું?
3 પાવડા.
3 પાવડા.
હા,
આપણે કેટલા જણાનું શાક કરીએ છીએ?
આપણે 7 જણા.
7 જણાનું શાક બનાવીએ છીએ એમ ને?
પછી જેને વધારે તેલ ભાવતો વધારે ન ખાય આમાં એમ.
હા, વધારે. અચ્છા, તો ચાલો હવે આપણે આ તેલ આવી જાય એટલે આમાં હેનો હિંગનો વઘાર કરવાનો બા કે પછી લસણનો?
લસણ અને હિંગ,
હા, તો અહીંયા તમે જોઈ શકો છો હિંગ, લસણ ને આપણું બધું તૈયાર થઈ ગયું છે.
આ હિંગ ને આ લસણ.
કોથમીર, લસણ, બધા મરી મસાલા, તેલ અને અહીંયા ચણાનો લોટ. આંદે ચણાના લોટથી કળી પડે ને બા?
હા, ઘણા હંચા પાડે, હું નથી પાડતી.
હા, લસણ આપણે નાખી દીધું છે. હંચા કરતા બા આનું શાક બહુ મીઠું થાય નહીં?
ઝારાનું પેલા ક્યાં હંચા હતા ભાઈ?
ઝારાનું બહુ મસ્ત થાય. મને તમારું મને કઢી અને આ કળી પાડેલું શાક ને એ બધું અમુક આખા મરચાની કઢી, આખા મરચાની કઢી, કળી પાડેલું શાક ને એવું બધું તમારું મને આમ બહુ ભાવે.
આખા મરચાની કઢી બહુ ખાય. હા,
રોટલા,
આખા મરચાની કોઈનું આવે તો કેજે મને, હું કરે.
હા, આખા મરચાની કઢી કરજો.
બસ. હા,
તો અહીંયા આપણું લસણ ફ્રાય થઈ ગયું છે અને બાએ હિંગ નાખી.
હવે એ શું નાખ્યું બા? છાશ.
સાસ ખાટું હોય, ખાટી સાસ તો થોડુંક પાણી નાખવાનું.
હા, ખાટી છાશ હોય તો મજા આવે.
હા,
આપણે ખાટી છાશ હતી એટલે આમ શાક સ્વાદિષ્ટ થાય.
બસ લ્યો. હવે ઉકળવા દેવાનું. આ મીઠું
અહીંયા હવે મીઠું, આ છાશ સરખી આપણી ઉકળી જાય પછી મીઠું નાખવાનું કે?
આ સ્વાદ પ્રમાણે નાખી દેવાનું.
હા, સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું.
બસ. હવે ધાણા જીરું નાખી દેવાનું,
ધાણા જીરું પણ આપણું
હળદર,
છે, ધાણા જીરું,
ગરમ મસાલો,
ગરમ મસાલો પણ નાખી દીધો છે.
આ ચટણી.
અને ચટણી,
એ તમારે તીખું ખાવું હોય એટલું નાખવાનું.
હા, તીખું ખાવું હોય એટલું ચટણી એમ.
વધારે તીખું ભાવતું હોય તો વધારે નાખવાની.
હા, વધારે એ તો પ્રમાણસર છે, કોકને તીખું ભાવતું હોય, કોકને મોળું.
કોકને ભાવતું હોય, કોકને તેલ જાજુ ભાવતું હોય.
હા, તો અહીંયા બા આપણે ચણાનો લોટ એટલો લઈ લીધો છે.
હા,
તો આ ચણાનો લોટ આટલો જ ને શાક તો આનું કળી પડે એટલે વધારે થાય ને.
એ જાજુ થાય ને. પાછું ભીંડાનું કર્યું ને બાપુએ, એટલે આ થોડું એમ.
હા હા હા, ભીંડાનું. અચ્છા, એવું એમ ને. ને અહીંયા આપણી છાશ પણ ચડી ગઈ છે, બધે મસાલો મિક્સ થઈ ગયો છે.
આમાં કાંઈ નહીં નાખવાનું.
આમાં મીઠું ને એવું કાંઈ નહીં?
નહીં, આમાં બધું નાખ્યું હોય ને, આ એમ
હા હા, પાણી નાખીને આમ ઓલો રોટલીનો ને એનો લોટ બાંધવી એમ કડક કરી નાખવાનો.
બસ બસ બસ.
આ લોટ બાંધી દીધો છે ભાઈ, ચણાનો લોટ.
આમાં વરાળ લાગે ને તો હાવ સ્લો ગેસ કરી નાખવાનો.
હા, વરાળ લાગે એટલે ધીમો ગેસ.
પછી કળી પાડી દેવાની, પછી ફાસ્ટ કરવાનું, સડી જાય.
ઓ, એટલે ચડી જાય કળી એમ ને.
આમ કરીને તો વરાળ લાગે.
હા હા, આપણે હવે આને થોડુંક થોડુંક લેવાનો ને બા લોટ.
હા, એટલો એટલો. આ તગાર ઉલે ને એ ધ્યાન રાખવું પડે.
હા હા, તગારું ન ઉલે, નકર તો આપણે દાજી જાય.
હા, નકર દાજી જાય, નકર આમ પડે. હાને છે એક જણાને ઝાલવું પડે.
હા,
જો થાય ને એવું એમ.
પાણી વાળો હાથ કરવી એટલે હા, પાણી વાળા, નકર તો ઓલો લોટ હાલે નહીં હું.
એટલે ઝટ પડવા મળે. હા હા,
તો આપણે બા કળી પડતી હતી ત્યારે તો ગેસ આવ ધીમો રાખ્યો હતો ને, હવે ફાસ્ટ કરી નાખવાનો.
હવે ફાસ, નકર આ વરાળ લાગે, દાજી જાય.
હા, દાજી જઈએ.
અને આ છે ને ઘાટું કરવું એટલે આમાં ધોઈ નાખી દેવાનું, આમાં સડી જાય પછી એટલે ઘટ થઈ જાય.
હા હા હા, એટલે આ છેલ્લે આમ વૈદો હોય, આ પાડી લીધા પછી આને.
હા, બસ બસ, આમ ધોઈ આમ રાખી મેકવાના, સડી જાય પછી નાખ.
હા, એટલે આપણે રસો થાય આનો બહુ સારો.
રસો થાય ઘાટો આમ સડી જાય એટલે
હા, આ મેન તો આ જ છે નહીં બા?
મેના અને સડવા દેવું પડે ને, ઘાટો રસો હોય ને તો સડે નહીં હરખી, આ બધી સડી જાય.
હા, ફાસ્ટ ગેસે ચડવા દેવાનું એમ ને?
બસ, પછી કોથમીર વેરી દેવાની
બા, આ તો આમ જોતા તો ઈઝી લાગે હાવ, પણ તે અઘરું. અને અહીંયા આપણું શાક ચડી ગયું છે સારી રીતના, કળી બધી પાકી ગઈ છે. હવે બા ખાંડ નાખવાની, થોડી ખાંડ નાખી દઈએ ખાટું એટલે બસ ટેસ્ટમાં આમ મીઠાશ પકડે એટલે ને.
એટલી એટલી એટલી, એક ખાટું હોય ને એક જરી. હા હા, એમ
તો હવે બા આપણે આ શાક ચડી ગયું છે,
હજી ઘડીક સડવા દે, પછી આ નાખી દેવાનું.
હજી થોડીક વાર હાવ ચડી જવા દેવાનું એમ, નકર પછી મજા ન આવે.
હા હા,
શું?
કાસું રે ને પેટમાં દુખે, આમ જો આ ડોયો નાખો પછી સડે નહીં, આ તો ઘટ થઈ જાય કઢીને જેમ, તો આવું ન રે પછી.
હા, કાચું રે પેટમાં દુખે છે. હા, આ ઓલું પાણી નહીં નાખવાનું આપણે. હા બા, તો આપણે આમાં રસા માટે આપણે પાણી નાખી દઈએ તો ન હાલે?
એમ આ જ નાખવું પડે.
આ જ નાખવું પડે એમ?
જોજે હમણાં ઘટ થઈ જાય. જો આમ જો થઈ ગયું.
હમ, ઘટ થઈ ગયો. સાચી વાત છે, પાણીમાં તો શું આછો થઈ જાય.
નહીં નહીં, નો નખાય. થઈ ગયો ને ઘટ, બસ પૂરું.
હા, હવે ઘાટો રસો રહી ને એટલે આમ મજા આવે નહીં.
હા,
આપણે ગેસ સ્લો ગેસ કરીને હવે ધીમે ગેસે ચડવા દેવાનું.
ચડવા દેવાનું. સડી તો કઈ કળી, આ કઢીને જેમ બે ઉફાળ આવે એટલે બસ પૂરું.
હા, કળી ચડી. ઓકે,
હવે કોથમીર વેચ દેવાની.
હવે માથેથી આપણી કોથમીર. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત સુગંધ આવે. શું બા, આપણે બાના હાથની કઢી, કળી પાડેલું શાક ને એ બધું બહુ મસ્ત બનાવે.
હા હા, એ બધું એ દેશી ખાણું સારું બને.
ઢોકળા છે. હા, પછી ઓલી ઢોકળીનું શાક આવે, ખબર તમને ભાઈ?
હા, ભાઈ લઈ આવે છે ને.
હા, ભાઈને તો બહુ ભાવે ઢોકળીનું શાક.
હા, હવે એ 2-3 દી પછી બનાવશું.
હા, 2-3 દી પછી તમને બતાવશો ને. અહીંયા આપણી ભાખરી પણ ચડી રહી છે.
હવે જો આપણે ભાખરી ના થાય એટલે હાલો બધા જમવા.
હા, આવી જાઓ બધા જમવા. અહીંયા આપણું કળી પાડેલું શાક, ભાખરી, ગોળ, ડુંગળી અને કેરી રેડી થઈ ગઈ છે. અને હવે ફૂલ મોઢામાં પાણી આવે છે. બા, આટલું શાક તો બા મારે એકલાને જોહે ને સામે પડ્યું ઈ પણ જોહે.
ખાઈ જાની, આપણે કાલ પાછું બનાવશું.
બહુ, હા, બહુ મસ્ત શાક બનાવ્યું. શું
હજી આખા મરચાં કઢી એક ફેરું ખાય અને રોટલા.
આખા મરચાની કઢી બધાને રેસીપી દેખાડી. હા, તો મિત્રો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે ઉઠીને ચા પાણી પીને દુકાને આવ્યા છીએ. તો ચાલો તમને બધાને દાદાને મળાવીએ. તો શું કે દાદા, મજામાં?
હા હો, મજામાં ભાઈ. બસ દુકાને માલ લેવા મોકલવાનો છે તને ભાઈ.
તો હાલો દુકાને માલ લઈ આવી દઉં, બીજું
હા, માલ લઈ આવી જાય બજારમાંથી.
શું લાવવાનું છે?
વિમલ લાવવાની છે અને મેગી, બે વસ્તુ લેતા આય.
વિમલ ને મેગી, ઓકે. તો બપોરે તમને બાના હાથનું કળી પાડેલું શાક કેવું લાગ્યું?
એટલે બહુ સરસ લાગ્યું.
મજા આવી ને? તમે પેલા બા આવું જ બનાવતા ને?
હા હો, અરે આવું જ બનાવતા સર.
પેલા દાદા તમારી જુવાનીમાં તમે શું ખાતા?
અમારે જોવાનીમાં બસ એ આવું જ ખાતા બધું. દેશી અડદની દાળ છે, કઢી પાડેલું શાક છે, ઢોકળીનું શાક છે, અડદનું ખાતા, મગનું ખાતા.
હા, પાણા ખાઈને નહીં?
પાણા ખાણે.
તમે આપણે પેલા પાણા ખાઈણનો ઓલો ધંધો હતો ને?
અને પહેલાં પાણા ખાણનો ધંધો હતો. આ ટાંકાધાર આપણે ઘરને ત્યાં પથ્થર કાઢતા, કાંકરી ઝીણી સ્લેબની છે એ ભાંગતા, એવું બધું કામ કરતા અમે ખાણે.
હા હા હા. પછી પાણા ખાઈને દાદા તો અત્યારે તો આપડી ત્યારે હતી ત્યારે ઘરની હતી આપડી?
આ ઘરની હતી. અત્યારે તો મંડળીવાળાએ લઈ લીધી. અત્યારે ખાલી પાણી ભીર્યું છે, બાકી પથ્થર બથ્થર કાંઈ છે નહીં.
નહીં.
ખાડો પીડ્યો છે એમને મોટો જબરદસ્ત.
હા, આપણું મૂળ કામ શું હતું ત્યાં?
પથ્થર કાઢવાનું બસ, બીજું હું આપણું એ જ કામ હતું.
ત્યાં પાણા ખાંડમાંથી પથ્થર કાઢીને વેચતા પછી આપણે?
પથ્થર વેચતા,
હા
કપચી વેચતા, પથ્થર વેચતા, પછી ઓલા ખૂણા વેચતા, ખૂણિયું, પછી મૂકવાના પાવઠા, એવું બધું વેચતા પાણા ખાણમાંથી.
હા, એવું એમ ને?
હા, કૂવાના પાવઠા, કોરું.
તો અત્યારે તો હવે દાદા દુકાને વેફરું વેચે છે.
અત્યારે દુકાને વેફર વેચું જ ભાઈ.
હા, તો ચાલો આપણે દાદાને ગામમાંથી બધી વસ્તુ લઈ આવી દઈએ, તમારો સામાન બધોય
હા લાવો ભાઈ, મેગી બેગી લાવો.
રેડી. તો કેમ છો બાબુ?
બસ જો આગળ ઓલા ફોટા લઈને આવ્યા, આલ્બમમાં સિલેક્ટ કરવા ગયા હતા બેનના લગ્નના ફોટા.
હા, બેનના લગ્નના ફોટા હું લઈ લીધા એમને?
હા, ઓ જો બધા સિલેક્ટ કરીને આવ્યા, આલ્બમ બનાવવું છે.
ઠીક, અચ્છા, સિલેક્ટ કરી આવ્યા અત્યારે.
હા,
ને કોણ કોણ ગયું તું?
હું ને બાપુજી ને બેન ને ઈ આવ્યા હતા બે.
ઠીક, બેન ને જીજુ ને તમે ને બાપુજી.
હા, એ જો ગયા તા.
તો હવે સિલેક્ટ કરીને હવે ફોટા પછી આલ્બમમાં બની જાય એટલે સિલેક્ટ કરી લીધા એમ ને?
હા, એટલે કારણ કે અમુક અમુક પછી નું હારા હોય ડિલીટ કરી નાખે અને હારાનો આલ્બમ બનાવી નાખે.
હા, ઓકે. તો અત્યારે આપણે રેસીપીમાં તો આપણે તો 9 વાગી ગયા, તો હવે જમવાનું પાઉંભાજી લઈ આવવી છે.
નહીં, ભાજી તો નથી ખાવી, કારણ કે અત્યારે વાતાવરણ બહુ તડકા છે ને.
હા,
તો આગળ જો હાઈ ક્લાસ થેપલા મેથી વાળા કરી નાખું.
ઠીક, મેથી વાળા થેપલા કરવાના.
હા, અને જેને દહીં થેપલા ખાવા હોય દહીં થેપલા, અને ચા થેપલા ખાવા હોય ચા થેપલા.
ઓકે,
એટલે આજે બહુ મોડું થઈ ગયું છે ને, તે નવીન કાંઈ નથી કરવું.
નકર પાઉંભાજી લઈ આવું.
ના ભાઈ ના, પાવભાજી આજે નથી લઈ, કારણ કે બાપુજીને ને એને પછી મજા ન રહી.
હા, પછી હમણાં વાતાવરણ એવું છે ને, સવારે સાઈડ ઉપર જવાનું એટલે તડકાની મજા ન રહી, બરોબર.
વાતાવરણ ઓલું છે ને. હા તો હા, એટલે આપણે મેથીની હુકવણી તો છે જ કરેલી.
હા, મેથીની હુકવણી કરેલી છે અહીંયા.
હા, તે આખરે જો હમણાં લોટ બાંધી નાખું અને ચા ને થેપલા, મજા આવી જાય.
હા, ઓકે. હા, ચા ને થેપલા આપણે આપણા બેના ફેવરેટ છે.
અને આપણા તો ફેવરિટ છે. હા, અને બધા અને આજે ભાઈ ગયો છે જાફરાબાદ વિઝિટમાં.
તો હા, જાફરાબાદ, ઠીક. હા, બેંક માંથી ગયો હોય ને વિઝિટ હાટું.
હા, એટલે એ લોકો ગયા છે, હજી તો એ લોકો સાવરકુંડલા હજી પોખશે 10 મિનિટમાં.
હા,
તે એ લોકોને રાજુલા, જાફરાબાદ ને સાવરકુંડલા ત્રણેય જગ્યાએ જવાનું, તે એને ભાઈને મોડું થવાનું, તે એ લોકો બહાર જ જમી લે.
ઓકે, બાર જમીન આવશે એમ ને?
તે આપણે 4 જણા જમવાનું છે.
ઓકે, તો બા, દાદા અને તમે બાપુજી.
આપણે. હા
તો બાપુજી તો થેપલા ખાતા નથી એટલે એને ભાખરી બનાવી દેવો.
હા હા, એમ.
હા, તે આપણે અહીંયા થેપલાનો મસાલો થઈ રહી છે.
જો પેલા આમાં શું છે કે ગરમીની હિસાબે હું ચટણી બહુ ન નાખું, હળદર જાજી નાખવાની આપણે.
હા, ગરમી.
અને લસણ વાળી ચટણી તો હાવ નાખો, લસણ વાળી ચટણી તમે નાખો ને તો તમને એસિડિટી થઈ જાય.
હા હા, લસણ વાળી ચટણી તો એસિડિટી બાર બાર બધી બનાવી લસણ વાળી ચટણી નાખે પણ.
એટલે હા, એટલે રાતે જેને ખાવા હોય ને તમારે તો એમાં લસણ વાળી ચટણી નહીં નાખવાની.
હા, તો બાપુ આપણે આ કેટલા થેપલાનો લોટ બાંધ્યો છે?
મેં આ 7 ભાખરીનો બાંધ્યો.
7 ભાખરી કે થેપલા?
એ આ છે ને, આ એક એક ભાખરીનો લુઓ છે.
ઠીક, આ અચ્છા, ભાખરીના લોટમાંથી થેપલા થાય એમ ને?
ના ના, લોટ રોટલીનો જ હોય, પણ આમાં અટકળે નહીં,
ઠીક, એમ નહીં, લોટ આપણે રોટલીનો હોય.
ઝીણો લોટના થેપલા થાય.
ઠીક, ઝીણા લોટના થાય એમ નહીં. આ તો થેપલા તો આપણે પીળા કલર ના હોય, તો આમાં એટલે હળદર નાખ્યું એટલે પીળા થઈ જાય.
હળદર નાખીએ એટલે પીળા થઈ જાય. ને જો આ આપણે મેથીની હુકવણી છે,
ઠીક, અત્યારે આપણે મેથી ન મળે એટલે હુકવણી.
હા, તે જોઈને આમ કરીને આમ નાખી દેવાનું, એટલે આગળ થેપલા થઈ જાય અસલ
આપણે પાછા થેપલા અઠવાડિયે 15 દિવસે બનાવવાના હોય એટલે મેથી તો કાયમ ક્યાં ગોતવી.
હોય જ. હા, હાલો, જો હવે આગળ બાંધી નાખું લોટ. હવે આની અંદર તેલ નાખીને હમણાં લોટ બાંધી નાખું.
હા, મને તો એમ હતું બાબુ, થેપલાનો અને બધાયનો પરોઠાનો એ બધાયનો અલગ અલગ લોટ હોય.
ના ના,
ઠીક, આ ઘઉંના ઓલા,
થેપલા, પરોઠા, ભાખરી, રોટલી બધું બને ઘઉંના લોટમાંથી જ.
ઠીક, એક ઘઉંના લોટમાંથી જ બધું બને.
હા, પણ આઈટમ જુદી જુદી. ઓલા કેમ તમારે મેંદાનો લોટ હોય તો મેંદાના લોટમાંથી મેંદાની પૂરી બને, શક્કરપારા બને, પછી આવડા છોલે ભટુરે બને, સમોસા બને.
તો આપણે હા, ઠીક, બધું અલગ અલગ એમાં મિક્સ કરવાનું બધું જે જે આવતું હોય.
હા, એમ લોટ મેંદાનો લોટના નામ બધા જુદા.
ઓકે, તો આમાં આપણે અત્યારે હમણાં તમે તેલ નાખ્યું, શું શું નાખ્યું પેલા?
હા, હળદર, ધાણા જીરું, મીઠું, ચટણી.
હળદર, હળદર, ધાણા જીરું, મીઠું, ચટણી.
એટલે આમાં કોરી ચટણી નાખવાની, એટલે શું છે લસણ વાળી નાખો ને તો તમને એસિડિટી થાય.
અત્યારે ચટણી, મીઠું, ધાણા જીરું અને ઓલી આપણે શું કહેવાય મેથી અને તેલ.
રેગ્યુલર મસાલા બધા, મેથી નાખ, તેલ.
ઓકે,
આગળ જો લોટ બંધાઈ જાય,
તો અહીંયા આપણે પ્રમાણસર પાણી નાખીને લોટને ગૂંથી લેવાનું. શું કહેવાય બાપુ?
બાંધી નાખ.
હા, બાંધી દેવાનું.
આજે છે ને મારે અત્યારે બહુ મોડું થઈ ગયું છે ને, એટલે સેજ નરમ લોટ જ બાંધું છું.
હા હા હા, ના કેમ એવું?
અને નકર તો હું છે ને સેજ કડક બાંધીને રેવા દઉં એટલે એની કૂણ આવી જાય, પણ અત્યારે કઈ કૂણ આવવા દેવાની, એટલે નરમ લોટ હોય ને એટલે હટકૂણ આવી જાય.
હા હા, નથી. ઠીક, એવું હોય એમ? નરમ લોટ હોય એટલે હટકુણ આવી જાય.
હા, આગળ જો ચા મૂકીને જમવાનું કાઢી ને એટલી વારમાં કૂણ આવી જાય.
હા હા, ઓકે. તો ચાલો તમને થેપલા થાય એ બધું દેખાડ્યું. હવે તો આમાં પૂરું થઈ ગયું ને, હવે કાંઈ આમાં કરવાનું નહીં ને.
નહીં હો, હવે આમાં કાંઈ નહીં, લોટ બંધાઈ ગયો.
લોટ બંધીને હવે વણીને ચોડવી નાખવાનું.
હા હા હા.
ઓકે.